નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, જો તમે પણ પ્રધાનમંત્રી આવાસ યોજના 2માં અરજી કરવા માંગતા હોય તો આ વિડીયો ફક્ત ને ફક્ત તમારા માટે છે. એટલા માટે આ વિડીયોને લાસ્ટ સુધી જોજો, તમને તમામ માહિતી મળી જશે. તો મિત્રો, જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તો સરકારે તમારા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો બીજો તબક્કો શરૂ કર્યો છે. શહેરી વિસ્તારોમાં રહેતા આર્થિક રીતે નબળા એટલે કે EWS અને મધ્યમ વર્ગના પરિવારોને આવાસ માટે નાણાકીય સહાય પૂરી પાડવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે. 9 ઓગસ્ટ 2024ના રોજ કેન્દ્રીય કેબિનેટ શહેરી વિસ્તારોમાં EWS અને મધ્યમ વર્ગના પરિવારોને સહાય કરવા માટે રચાયેલ આ યોજનાને તેની મંજૂરી આપી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના 2 તરીકે સરકાર 1 કરોડ નવા મકાનો બાંધવા માગે છે, જેમાં દરેક એકમને રૂપિયા 2.50 લાખની નાણાકીય સબસિડી મળશે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બનના છેલ્લા તબક્કામાં 1.18 કરોડ મકાનોની મંજૂરી આપવામાં આવી હતી, જેમાંથી 8.55 લાખથી વધુ મકાનો બનાવવામાં આવ્યા છે અને આ મકાનો લાભાર્થીઓને સોંપવામાં આવ્યા છે. આ યોજનાના લાભો તમને ચાર શ્રેણીમાં આપવામાં આવશે, જેમાં લાભાર્થી લેડ કન્સ્ટ્રક્શન, ભાગીદારીમાં પોષણક્ષમ હાઉસિંગ, એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ અને વ્યાજ સબસિડીની સ્કીમનો સમાવેશ થાય છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આ અરજી કઈ રીતે કરવાની રહેશે. તો મિત્રો, તમારે આની અરજી ઓનલાઈન કરવાની રહેશે. તો તેના માટે તમારે આ મેં જે લિંક દેખાડી છે તેના પર જવાનું રહેશે, જ્યાં તમારે તમારો OTP અને બધી વિગતો નાખવાની રહેશે. તો હવે આપણે વાત કરીએ કે આ અરજી કરવા માટે કયા કયા દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તો તેમાં તમારે અરજદારની આધાર વિગતો, જેમાં આધાર કાર્ડ નંબર, આધાર મુજબ નામ અને જન્મ તારીખનો સમાવેશ થાય છે. બીજા નંબરમાં પરિવારના સભ્યોની આધાર વિગતો, એટલે કે પરિવારના જેટલા સભ્યો હોય તે બધાના આધાર કાર્ડ નંબર, આધારના પ્રમાણે નામ, જન્મ તારીખ એ બધાનો સમાવેશ થાય છે. ત્રીજા નંબરમાં અરજદારના સક્રિય બેંક ખાતાની વિગતો, એટલે કે અરજદારનું જે બેંક એકાઉન્ટ હોય તે આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ અને જેમાં એકાઉન્ટ નંબર, બેંકનું નામ, શાખા વગેરે બધી માહિતી ભરવાની રહેશે. ચોથા નંબરમાં વાત કરીએ તો આવકનો પુરાવો. પાંચમા નંબરમાં તમારે જાતિ અથવા સમુદાયનો પુરાવો અપલોડ કરવાનો રહેશે. છઠ્ઠા નંબરમાં જમીનના દસ્તાવેજો, એટલે કે લાભાર્થી આધારિત બાંધકામ BLC ઘટકના કિસ્સામાં તમારે આ જમીનનો દાખલો આપવાનો રહેશે.
અને આ બધા જ ડોક્યુમેન્ટ તમારે પીડીએફ ફોર્મેટમાં જે પણ સાઇઝ નક્કી કરી હોય તેટલી સાઇઝમાં અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને દિલ ખોલીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવી અવનવી માહિતી માટે અમારી ચેનલને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.